8 દીમાં તો બા ગુજરી ગયા હતા. પછી બાપુજી એનો વિયોગ સહન ન કરી ગયા. એ કાંઈ બીમાર હતા? કાંઈ બીમાર નહોતા ભાઈ, હાવ હાજા હોરા હતા. પણ બા ગયા ને એનો આનંદ સહન ન કરી ગયા. કેમ? આમ આપણે નથી કહેતા હાઈશ, એ બાપુજીને ન થયું. એમાં શું થયું કે 70 વર્ષ લગીને તો બાએ બાપુજીને સમજી ગયા ને, પછી ગુજરી ગયા ને એટલે થોડાક આમ સ્ટેમિનામાં આવી ગયા એ છે. તો એ 70 વર્ષનું થોડુંક એ દુઃખ અને એ બા ગયા એનો આનંદ, એ બે પેટમાં ભેગો થયો. કોઈ આનંદ હોય ને આપણે તો એ આપણી આ ડૂટી રહી ને ડૂટી એ આમ ભેગો થાય, સુખ અને દુઃખ ભેગું થાય ને પછી ઓલો વંટોળિયું આમ ચડે ને એવું અંદર થાય અને પછી આમ સ્પ્રિંગની ગોણે ઉલરે, સીધો તારવે ભટકાય, તારવે ભટકાય ને પછી એ આમ મોઢામાંથી નીકળી જાય આનંદ, હાશ એમ. એ બાપુજી ન નીકળી ગયું. અમે કીધું હતું કે થોડીક વાર મેળી ઉપર વહી જાઓ, ન માની. એને એ મોઢામાંથી એ ડૂમો ન નીકળો, જે ડૂમો ભેગો થયો હોય ને પેટમાં એ તારવે ભટકાય મોઢામાંથી નીકળી જવો જોઈએ, એ ન નીકળો. એ ડૂમો એટલે સુખ દુઃખ હોય, ડૂમો રહ્યો ને એ અહીંયા ડૂટી અગર એક ભેગો થતો હોય. તમને આમ બીક લાગે તો આમ તમારી ડૂટી આમ અંદર જશે અને તમે દાંત કાઢતા હશો ને તો તમારે આમ ડૂટી બહાર આવે, એ ડૂમો હોય. એમ બાપુજી બાથી 70 વર્ષ લગી બીતા ગયા ને એટલે આમ રાજી થયા. એ ડૂમો ભેગો થયો અને તારવે ભટકાઈને મોઢામાંથી નીકળવો જોઈએ, ન નીકળો અને સીધો બાપુજીને દિલમાં ભટકાણો અને અહીંયા ન્યા ઢરી ગયા. પછી ડૉક્ટરને બોલાવ્યા, ડૉક્ટર કે આમાં કાંઈ નથી. તો આ બાપુજીને ડૂમો લઈ ગયો. હા, હારા હારાના ડૂમો લઈ જાય.